Friends, welcome to Meaning in Gujarati channel.
Interesting. Interesting શબ્દનો અર્થ રસપ્રદ, મનોરંજક, રસિક, કુતૂહલાત્મક, ચિત્તાકર્ષક, મજેદાર, રોમાંચક, મનોરમ કે રસદાયક થાય છે. Interesting શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. How can we make science lessons more interesting? એટલે કે આપણે વિજ્ઞાનના પાઠોને વધુ રસપ્રદ કેવી રીતે બનાવી શકીએ? એક બીજું ઉદાહરણ જોઈએ. Your interesting report raises several important queries. અર્થાત તમારો રસપ્રદ અહેવાલ ઘણા મહત્વપૂર્ણ પ્રશ્નો ઊભા કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The story is very interesting to me. એટલે કે વાર્તા મારા માટે ખૂબ જ રસપ્રદ છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી website Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.